નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ફરી નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ અને પવિત્ર શ્રાવણ મહિનાના હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, અત્યારે આપણે મરચીમાં ઊભા છીએ. તો આમાં અત્યારે આપણે આપણી મરચી કેવી છે, ચાલો આજે તમામ આ વ્લોગમાં આપણે વાત કરીશું. તો આમાં આપણે કઈ કઈ દવા છાંટીએ છીએ અત્યારમાં અને આમાં અત્યારે શું રોગ છે, આપણે તમામ પ્રકારની વાત કરવાની છે. તો ચાલો આજે આ વ્લોગ છે એ ખાસ કાળી ફૂગ માટે આપણે બનાવીએ છીએ. તો દર્શક મિત્રો, અત્યારે આ વ્લોગને કાળી ફૂગ માટે એક અક્ષર આપણે એમાં બેક્ટેરિયા લઈ આવ્યા છીએ. તો એમાં કઈ રીતે કામ કરશે અને કઈ રીતે આપણે એમાં ચડાવશું, એમાં શું બાબતની ધ્યાન રાખવાનું છે. જો અમુક બાબતનું આમાં ધ્યાન રાખવાનું આવે છે, એ જો બાબતનું ધ્યાન રાખવામાં નહીં આવે તો બેક્ટેરિયા કામ નહીં કરે. તો વીડિયો હાવ સ્કીપ કર્યા વગર, એટલે કે કાપ્યા વગરનો જોજો, તો જ તમને આજની સંપૂર્ણ માહિતી મળશે. આ બેક્ટેરિયા આપણે ગયા વર્ષે ચડાવેલા જ હતા, એનું સારું એવું આપણે પરિણામ ગયા વર્ષે લીધું હતું. તો આ વર્ષે પણ એવી આ બ્લેક ફૂગ છે, આમાં કાળી ફૂગ છે, એના માટે આપણે લઈ આવ્યા છીએ. તો એના માટે કઈ રીતે આપણે ચડાવશું ને કઈ રીતે કામ કરશે આજે સંપૂર્ણ વ્લોગમાં વાત કરીશું. દર્શક મિત્રો, અત્યારે હાલ તો આપણી મરચી જો કે ગ્રોથમાં તો આમ તો સારી થઈ ગઈ છે, હજી તો આ લગભગ 2 મહિનાની થઈ છે, પરંતુ અત્યારે નરવાઈ ખૂબ સારી છે. અત્યારે આમ જોવા જઈએ તો રોગમાં તો એવું કંઈ બહુ ખાસ એવું નથી, એટલે આપણે આમાં રનિંગ બધાય જે દવાના ડોઝ છે એ આપણે મારતા હોઈએ છીએ. પરંતુ અત્યારે હાલ જો આ છોડવામાં તમે જોઈ શકો છો, આ અત્યારે જો આ દાંડલા કાળા અને કાળી બ્લેક ફૂગ અત્યારે જોવા મળે છે. આ એક હારમાં વધારે જોવા મળે છે ને અમુક છોડવામાં બ્લેક ફૂગ વધારે જોવા મળે છે. તો એનું શું કઈ રીતે બ્લેક ફૂગ એમાં નડતી હોય છે, તો દર્શક મિત્રો આ તમે એક છોડ જોઈ શકો છો. આ રીતે નીચેથી અહીંયા પહેલાં ગળું પડી જાય છે અને ત્યારબાદ છોડવો આ રીતનો સુકાઈ જાય છે. તો આ છે એક કાળી ફૂગ. તો એના માટે આજે આપણે લઈ આવ્યા છીએ એક બેક્ટેરિયા કોમ્બિનેશન કીટ લઈ આવ્યા છીએ. તો ચાલો એ કીટ આપણે કઈ રીતે આમાં ઉપયોગ કરવો છે તો એને આજે પૂરી માહિતી જોઈ લઈશું આજે. આમ તો જો કે મરચી અત્યારે નરવાઈમાં છે, આ કઈ વેરાયટી છે અને કેવું ઉત્પાદન આવે છે એ પણ આપણે એક વ્લોગ અલગથી બનાવવાનો જ છે. તો અત્યારે તો આ જે આપણે રોગ જોવા મળ્યો છે બ્લેક ફૂગ, એના માટેની આજે આપણે થોડીક ચર્ચા કરીશું. તો દર્શક મિત્રો, આપણે બ્લેક ફૂગ માટે એક અક્ષીસ કીટ લઈ આવ્યા છીએ, જે તમે અત્યારે વાંચી શકો છો. કોમ્બિનેશન કીટ, જે આમાં 6 in 1 આવે છે. તો આ આપણે જોઈશું આને તોડી અને આમાંથી કઈ કઈ વસ્તુ નીકળે છે આપણે તમને પહેલાં તોડી દેખાડીશું. જો કે આનું એક સીલ પણ મારેલું આવે છે કંપની તરફથી, એટલે વચ્ચે કોઈ આ દવા બદલાવતું તો નથી ને, એ માટે એક આપણે એને સીલ પણ મારવામાં આવે છે. તમે જોઈ શકો આપણે સીલ તોડ્યું છે. અને હવે જોઈએ તો એમાં કઈ કઈ પેકેટ નીકળે છે જોઈએ. તો એના માટે પહેલું છે આ છે ટ્રાઇકોગુરુ, જે આપણે આ બેક્ટેરિયા તરીકે ઓળખાય જ છે. આ છે ટ્રાઇકોડર્મા 1.5%. તો આ બેક્ટેરિયા છે એક પ્રકારના. અને બીજી એમાં નીકળે છે પ્રકૃતિક BOB NPK. જો આ પણ એક સારી રીતે આમાં જો વાંચવા રહીએ તો આપણો વ્લોગ મોટો થઈ જાય છે, એટલે આપણે બહુ ઝાઝું વાંચવા તો નથી રહેતા. જો તમારે વાંચવું હોય તો આમાં ગુજરાતીમાં જ લખેલું છે, એ તમે વિડીયો થોભાવીને વાંચી લેજો. તો કે આપણે બધું હજી માહિતી ઘણી આપવાની છે, એટલે બહુ વાંચવા નથી રહેતા. અને આ છે વિન્ડર, આનું આમાં ઝેર છે પ્લેકડોનન ફ્લાવરસ 1.0% WP. ને આ પણ એક સારું ફૂગ માટે જ છે, તમે જોઈ શકો છો. તો આ ત્રણ વસ્તુ આમાંથી એક એક કિલોના પેકેટમાં નીકળે છે. આ છે આપણી કીટ, જે આપણે ગયા વર્ષે ચડાવી છે અને જે આપણી આ તમને અગાઉ મરચી બતાવવામાં આવી એવી જ રીતે ઘણા છોડ સુકાઈ ગયા આપણા, ને આ કીટ ચડાવી એટલે એમાં સારું એવું આપણે પરિણામ મળ્યું છે. આ છે એની કોમ્બિનેશન કીટ. તમે આ એક ગુજરાતીમાં નથી પણ અંગ્રેજીમાં છે, વાંચી લેજો. તો આને દર્શક મિત્રો કઈ રીતે ચડાવી, કઈ રીતે કામ કરે છે એનું આજે આપણે જો વાત કરવા રહીએ તો જો હાલ તમારે મરચીની અંદર કોઈ રોગ હોય, થ્રીપ્સ હોય અથવા ઈયળ હોય અથવા કોઈ રોગ હોય, તો આ કીટ ચડાવ્યા પહેલાં એમાં દવા અવશ્ય મારી દેજો. કારણ કે જો તમે આ કીટ ચડાવશો પછી જો તમે એમાં દવા મારશો તો આ કીટ ફેલ થઈ જશે. આનો નિયમ એ જ છે કે 4 દિવસ આને કીટ ચડાવ્યા પહેલાં 4 દિવસ આગળ અને 4 દિવસ પાછળ આમાં કોઈ પણ પ્રકારનું જંતુનાશક દવા અથવા તો કેમિકલ ખાતર આપણે દેવાનું હોતું નથી, તો જ આ સારી રીતે કામ કરે છે. અને જો આપણે કોઈ પણ રોગ હોય પહેલાં, જેમ કે થ્રીપ્સ હોય, કથીરી હોય, તો એને પહેલાં દવા છાંટી લેવી, ત્યારબાદ એમાં 3 દિવસ જવા દેવા, ત્યારબાદ આ કીટ ચડાવી ને ત્યારબાદ 4 દિવસ કોઈ પણ પ્રકારનું એમાં કેમિકલ ખાતર નથી દેવાનું અથવા કોઈ પણ પ્રકારની એમાં જંતુનાશક દવા નથી આપવાની, તો જ આનું સારું એવું પરિણામ મળે છે. અને હવે આને ચડાવવાની વાત આપણે કરીએ તો સૌપ્રથમ તો આમાં 3 કિલોના પેકેટ છે, જે આપણે એકર દીઠ એક કીટ આપણે આપવાની હોય છે. 2.5 વીઘા, 16 ગોઠાનો વીઘો હોય એવા 2.5 વીઘામાં આપણે આ 3 વસ્તુ આપવાની છે. જો તમારી પાસે ડ્રીપ હોય, સૌપ્રથમ આપણે ડ્રીપની વાત કરીએ. જો તમારી પાસે ડ્રીપ હોય તો જે આ ત્રણેય વસ્તુ છે એને પહેલાં તો અલગ અલગ રીતે ઓગાળવાના છે. જોકે આ એક પેકેટ અલગ કેરબામાં ઓગાળવાનું છે, ત્યારબાદ આ એક પેકેટ બીજા અલગ કેરબામાં ઓગાળવાનું છે, ત્યારબાદ આ ત્રીજું પેકેટ એને એક અલગ કેરબામાં ઓગાળવાનું છે. આ ત્રણેય વસ્તુ તમે પાણીમાં પલાળી અને 10થી 15 મિનિટ પલવા દેશો, ત્યારબાદ એને સરખી રીતે હલાવશો એટલે આ જોકે ઘાટું હોય એટલે આને ઓગાળવામાં થોડીક વાર લાગે છે, એટલે 10થી 15 મિનિટ એને અલગ અલગ કેરબામાં રાખીને પલાળશો એટલે સરસ રીતે ઓગળી જાય. ત્યારબાદ આપણે ડ્રીપમાં પાણી ચાલુ કરી દેવાનું હોય છે. ડ્રીપમાં પાણી ચાલુ કરીએ એટલે જોકે આમ તો વરસાદ જેવું હોય તો વધારે પાણી જવા દેવાની જરૂર નથી પડતી, પરંતુ વરસાદ જેવું ન હોય તો થોડુંક પાણી એમાં અડધીથી પોણી કલાક જવા દેવું ને ત્યારબાદ ચડાવવાનું થાય એટલે જે આપણે ત્રણેય વસ્તુ અલગ અલગ જે આપણે ઓગાળી છે એને એક ડ્રમમાં મિક્સ કરી અને ત્યારબાદ ચડાવી દેવાનું છે. જો આને એક સાથે ઓગાળવામાં આવશે તો પણ હરખું પરિણામ આનું નહીં મળે, એટલે ડ્રીપમાં ચડાવવું હોય તો આને અલગ અલગ રીતે જ ઓગાળજો. અને હવે વાત કરવી છે આપણે જેને ડ્રીપ નથી એના માટે. તો જેને ડ્રીપ નથી તો એવા લોકોએ એને 3 ડ્રમ લેવાના રહેશે ને આ ત્રણેય વસ્તુ અલગ અલગ રીતે ઓગાળવાની રહેશે. અને આ ત્રણેય વસ્તુ અલગ અલગ ઓગાળ્યા બાદ આપણે પંપ દ્વારા એને ડસ્ટિંગ પણ કરી શકીએ. જે આપણો છોડ હોય ને આપણે પંપની છુટ્ટીનો એમાંથી નોઝર કાઢી નાખવાની, ત્યારબાદ જ્યાં જ્યાં છોડ હોય ત્યાં આપણે પંપ દ્વારા આનું ડસ્ટિંગ પણ કરીએ છીએ. એટલે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે, જો તમે આનું ડસ્ટિંગ કરો ત્યારે તમે કોઈ જંતુનાશક પંપમાં છાંટેલી જ હોય છે તો પંપને અવશ્ય પહેલાં તો ધોઈ નાખજો, જેથી કરીને આનું કામ સારું મળે. તો આ જે ડસ્ટિંગ કરે એના માટે પણ 2.5 વીઘામાં આ એ રીતનું આનું પંપનું પ્રમાણ રાખવું જેથી 2.5 વીઘામાં આ થઈ રહે. તો આ રીતે એક સારું એવું આનું પરિણામ મળે છે. ને હવે વાત કરીએ આપણે રોગ જીવાતની, તો આમાં આ જે કીટ છેડાવ્યા પછી આમાં 4 દિવસ કોઈ પણ પ્રકારની એમાં દવા છાંટવાની નથી. દવા છાંટશો તો જે આના ટાઇકોડર્મા બેક્ટેરિયા છે એનો નાશ થઈ જાય છે, એટલે કામ નથી કરતા. તો આ એક ફીટ ડસ્ટિંગ કર્યા કે પહેલાં અથવા તો ડસ્ટિંગ કર્યા પછી આમાં કોઈ પણ પ્રકારનું કેમિકલયુક્ત ખાતર પણ એમાં નથી દેવાનું અને કોઈ પણ પ્રકારની એમાં જંતુનાશક દવા પણ નથી છાંટવાની. તો આનું સારું એવું પરિણામ મળે છે. જે આપણે બ્લેક ફૂગ છે, આમાં ઘણા ખેડૂત મિત્રોને અત્યારે છોડવા એવા સુકાય છે, તો એના માટે આ રામબાણ ઈલાજ છે, આનું પરિણામ સારું જ મળે છે. અને જો આપણે મરચીના પાકમાં જો વાત કરવા જઈએ તો આપણે રોપ ફેરબદલી ઘણા કરતા હોય છે અને ડાયરેક્ટ બી પણ ઘણા મૂકતા હોય છે. તો જો ડાયરેક્ટ બી મૂકેલા હોય અને બી કદાચ 15થી 20 દિવસના થાય એ પહેલાં જો આવી એક કીટ ચડાવી દેવામાં આવે અને ત્યાર પછી મહિના દોઢ મહિના પછી જો એક આવી કીટ ચડાવી દેવામાં આવે તો ફૂગમાં કોઈ પણ પ્રકારનું જોખમ રહેતું નથી. આ ફૂગ માટે બેસ્ટ. દર્શક મિત્રો, આ તો હતી એક આપણી ફૂગનાશકની સારામાં સારા બેક્ટેરિયા ટાઇકોડર્મા છે, જે અમે એગ્રો તમે તમારા નજીકના એગ્રોમાં પણ આમાં મળી જતા હોય છે ને આની જાજી કિંમત પણ નથી હોતી. તો આ મરચીના પાક માટે આ બેક્ટેરિયા બેસ્ટ છે. તો ઘણા ખેડૂત મિત્રો મરચી વાવે છે અને એને ફૂગની પૂરી માહિતી હોતી નથી અને મોંઘી દાટ દવા એવી બ્લેક ફૂગની તો કોઈ પણ ફૂગની દવાઈઓ છાંટતા હોય છે તો એમાં ખર્ચો વધી જતો હોય છે, પરંતુ આનો ખર્ચો સાવ તદ્દન ઓછો છે અને સારું એવું પરિણામ પણ મળે છે. તો દર્શક મિત્રો, આ તો હતી એક ફૂગનાશક કીટની વાત. તો આવા અવનવા વ્લોગ આપણા આવતા રહેશે. તો આ વ્લોગમાં બસ આટલું. ફરીથી એક મળશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ.